સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં બે આખલા બાખડવાની ઘટનામાં એક મહિલા અડફેટે ચડી જતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો લીંબડી શહેરમાં ગલી વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે, ત્યારે રખડતા ઢોરના કારણે આધેડ મહિલાનું મોત નીપજ્યું હતું. જેમાં લીંબડી હોસ્પિટલ સામેના વિસ્તારમાં રહેતા મહિલા કાજી ભાનુબેન ઇસ્માઇલભાઈ બે રખડતા આખલાઓ બાખડતા દરમિયાન તેમની અડફેટે ચડી જતા મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા, જેને લઈ ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આધેડ મહિલાને વધુ ઈજા હોવાથી તેમને વધુ સારવાર અર્થે લીંબડીથી સુરેન્દ્રનગર રિફેર કરવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર પહોંચતા પહેલા જ મહિલા ભાનુબેનનું મોત નીપજ્યું હતું.
શું તમારું નામ ને શું ઘટના બની છે?
મારું નામ છે કાજી રજાકભાઈ ઇસ્માઇલભાઈ, સૈયદ મોહલ્લામાં રહીએ છીએ. અવારનવાર રખડતા ઢોરની અડફેટે છોકરાઓ આવી જાય છે, બૈરાઓ આવી જાય છે. આજે બપોરના સમયે 3, 3:30 વાગે મારા મમ્મી બહાર બેઠા હતા અને બે ખૂટિયા બાંધતા મારા મમ્મીને વીક મારીને પાડી દીધા છે. અકાળે તેમનું હોસ્પિટલ લઈ ગયા, ત્યાં ડૉક્ટરને મૃત્યુ જાહેર કર્યા હતા. મ્યુનિસિપાલિટીમાં આની ગ્રાન્ટ આવતી હોય છે, એ લોકો રખડતા ઢોરને પકડે નથી પકડતા ખબર નથી પડતી. આ રીતે ઘણાના મૃત્યુ થયા છે, તો તમારે યોગ્ય પગલાં લેવા વિનંતી.
આવા બીજા ભૂતકાળમાં ઘટના બનેલી ખરી?
ભૂતકાળમાં ઘટના બનેલી. અમારે દાહોસા શેરીમાં એક દાદાને પાડી દીધા હતા. એ પહેલાં તે એક ભાઈને પાડી દીધા હતા પટેલ સાહેબના દવાખાના પાસે. આજે એક ગામડામાં એક બેબીને ગાયે પાડી દીધી, એનું મૃત્યુ થયું છે. એટલે આ બાબતે યોગ્ય પગલાં લેવા વિનંતી છે સરકારને અને મ્યુનિસિપાલિટીને.
તો આ બાબતે હાલ તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે, જો આ બાબતે તંત્ર આની સામે પગલાં નહીં લે તો લગન ગણતરીએ અમે આ માટે ફરિયાદ જાહેર ફરિયાદ કરશું.
આજે જીવદયાવાળા બધા બહુ મોટી મોટી વાતો કરતા હોય છે, એ શું છે?
જીવદયા વાતો કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. જ્યાં હું અહીંયા પૈસા ઉઘરાવતા હોય છે ઢોરના નામે, આ ઢોરનું કંઈ ધ્યાન રાખતા નથી.
હમ હમ.
એટલે આ રીતે અવારનવાર બધાને ઢોર મારે છે અને પાડી દે છે અને મૃત્યુ થઈ જાય છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.